ગારિયાધારના પાલડી ગામેથી શિકારીને મૈટા જાળ સાથે પકડી પાડતી ગારિયાધાર વન વિભાગ ટીમ. ગારિયાધારના તારીખ ત્રીસ ત્રણ બે હજાર ચોવીસના પાલડી ગામમાં આવેલ પાદર તળાવ વિસ્તારમાં શિકરાની શોધમાં ભટકતા શિકારી બાબતને બાતમી મળતા વન વિભાગ ગારિયાધારના અધિકારી કર્મચારી તાત્કાલિકની અસરથી ઘટના સ્થળ ઉપર જઈ શિકારની પેરવી કરતા રમેશભાઈ શંભુભાઈ લુવારિયાને તેમની પાસેથી મૈટા જાળ બે સાથે પકડી પાડી આરએફઓ જિજ્ઞાસા શેત્રાણિયાની સૂચના તથા માર્ગદર્શન મુજબ સાધનિક કાગળો કરી સદરહુ કરેલ ગુનાની જોગવાઈ મુજબ આરોપી પાસેથી રૂપિયા બત્રીસ હજારનો દંડ વસૂલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
વિદેશ parcel service Ambika courier, domestic અને ઇન્ટરનેશનલ પાર્સલ સર્વિસ, વિશ્વવ્યાપી પાર્સલ સેવા. વિદેશમાં આપના પ્રિયજન જે સમયસર સૌથી વ્યાજબી કિંમતે પાર્સલો મોકલવા માટે ગુજરાતમાં વિશ્વાસપાત્ર સ્થળ એટલે અંબિકા કુરિયર. અમારી વિશેષતાઓ: પટેલ ચોવીસીના ગામડાઓમાં પિકઅપ અને ડ્રોપ સર્વિસ મળી રહેશે. Kenya duty paid service available. Special વિશ્રાંતિ ભવન, મુંબઈ નેક્સ્ટ ડે ડિલિવરી. વધુ વિગત માટે સંપર્ક અંબિકા કુરિયર.